વિંજુવાડા. એ બોલો, ગોલવા બોલો.
ગાય બેઠી હે. ડોન ડોન ડોન.
ગોલવા બોરોની. ગોલવા બોરોની વાડી. એ આવ. મિત્રો, એથી દાલોદથી નીકળતા હોય તો ગોલવા બોરોની વાડી છે મિત્રો. એ ગોલવા બોરો ખાતા જજો વિંજવાડા. હા. મિત્રો, આવો દાલોદથી આગળ વિંજુવાડા, ત્યાં વાડીના ગોલવા બોર મિત્રો ખાતા જજો. ગોલવા બોરાની વાડી છે, ત્યાં સરસ બોર છે મિત્રો. અહીંથી નીકળો રોડ ઉપર તો મિત્રો બોરો ખાતા જજો, અવશ્ય ખાતા જજો મિત્રો. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક કરજો મિત્રો.
મિત્રો, આ રોડ ઉપરથી નીકળ્યું મિત્રો, તો આ ગોલવા બોરો અવશ્ય ખાતા જજો મિત્રો. વિંઝુવાડા દાલોદ વચ્ચે જ છે મિત્રો બોરા એ વાડી. તે વાડી મિત્રો બોરો ખાતા જજો. ભવિષ્યમાં નીકળો તો ખાસ આના બોરા ખાતા જજો મિત્રો. આવા કોઈ જગ્યાએ બોર નહીં ભરાવા જોઈએ મિત્રો.